શ્રી કાશી વિશ્વનાથાય નમો નમઃ. શ્રી કાશી વિશ્વનાથજી જ્યોતિર્લિંગની એવી ચાર બાબતો જે ઘણાને ખબર નથી. એમાંય ચોથી બાબત તો એવી છે કે જે આશ્ચર્ય થાય તેવી છે. પહેલું, કાશી વિશ્વનાથ મંદિર અનેક વખત નાશ પામ્યું છે, પણ તે ફરીને અસ્તિત્વમાં આવી જાય છે. છેલ્લે ઔરંગઝેબે એનો નાશ કરેલો અને ત્યાં જ્ઞાનવાપી મસ્જિદ બનાવેલી. બીજું, સત્તરસો એંસીમાં ઈન્દોરના મરાઠા શાસક અહલ્યાબાઈ હોલકરે હાલ જે મંદિર દેખાય છે તે બનાવેલું છે. ત્રીજું, ઓગણીસો એંસીથી યુપી સરકારે આ મંદિરનો વહીવટ સંભાળેલો છે, ત્યારથી યુપી ગવર્મેન્ટ મંદિરનો વહીવટ કરે છે. અને ચોથું, મહાશિવરાત્રીને દિવસે ફક્ત એક જ વ્યક્તિને મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશનો અધિકાર છે અને તે છે કાશીના રાજા શ્રી કાશી નરેશ પોતે. જ્યાં સુધી તેમની પૂજા પતે નહીં ત્યાં સુધી ગર્ભગૃહમાં કોઈ પ્રવેશ કરી શકતું નથી. આવી જ સરસ સરસ માહિતી અમારી ચેનલ પરથી મેળવતા રહો.